તો અમદાવાદની મણિનગર વિસ્તારની એક શાળામાં વિદ્યાર્થીએ અન્ય વિદ્યાર્થીને એની પાણીની બોટલમાં ગોળી નાખી હતી. આ સમગ્ર બાબતે આજે શિક્ષણ મંત્રીએ નિવેદન આપ્યું છે. અન્ય વિદ્યાર્થી દ્વારા બોટલમાં દવાની ગોળી નાખતા વિદ્યાર્થીની તબિયત બગડી હતી, જોકે તેને સારવાર અર્થે લઈ જવાયો અને હવે શિક્ષણ મંત્રી પ્રદ્યુમનભાઈ વાજાએ પણ આ બાબતે નિવેદન આપતા કહ્યું કે બાળકની મેડિકલ તપાસ કરાઈ, વિદ્યાર્થી સ્વસ્થ છે અને હવે સમગ્ર ઘટના અંગે તપાસના આદેશ અપાયા છે.
અમદાવાદની મણિનગરની એક શાળામાં એવી ઘટના બની હતી કે એક એ ઘટનાની તપાસ કરતા એવું જાણવા મળેલું કે એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થીની પાણીની બોટલમાં કોઈ ગોળી નાખેલ હતી અને બીજા વિદ્યાર્થીને ત્યારે સ્મેલ આવતા એમણે શિક્ષકને રજૂઆત કરી હતી. શિક્ષક તેને તરત જ ડૉક્ટર પાસે લઈ ગયા હતા અને ડૉક્ટરે તપાસતા વિદ્યાર્થી તંદુરસ્ત રહ્યા હતો. બીજા દિવસે શાળામાં બાળક વિદ્યાર્થી છે એ નિયમિત અભ્યાસ અર્થે પણ આવે છે અને આ ઘટનાની જાણ થતાં સદર શાળાના સંચાલક અને આચાર્યને પાસેથી ખુલાસો શિક્ષણાધિકારી દ્વારા માંગવામાં આવ્યો છે અને શિક્ષણ નિરીક્ષકને પણ વિગતવાર તપાસ કરી અને અહેવાલ માંગવામાં આવ્યો છે.